તો ભુવાજી તાર હવે આપણે જોવો પરું.
જોઈ નાખા એમ પરેશજી.
પણ એને જોવાનું ચો છે? બધું નક્કી તો છે જ.
એટલે કોઈ નવું કોઈ હોય તેમાં તો જોવા.
હા એમ.
એવું એમ ને?
હા.
તો જોઈ નાખો તાર હેડો.
તો લ્યો, એ આ વધાવો હાલે પછી હું કોક કું.
હું તો પરેશજી.
નવ છે.
છે છે.
એમ
હમ.
લે, લો વેણા લે પરેશજી, એક લઈ લો લા, ફટાફટ લો તો ખરી લ્યા.
હા લ્યો તાર લઈ લીધું.
વી કણ છે.
હોય છે પરા.
તો વધાવો છે હોય.
વેણ ન તો આલ્યું તમે હલકાર.
લે
એ વેણમાં હજુ ધોલે ફેરે.
વધાવો માં જો લ્યા.
અચ્છા પરેશજી ચમ ભૂલી
વધાવો તો તમે પેલો આલ્યો.
બે વધાવમાં જેમ.
તમે તરત વેણ કીન નાખ્યો છે હો.
એવું છે.
ઓય
તો કુવો દી લાગે ઊંઘમાં છે એમને ખરાબ બધા બાધાઈ
એમાં ખરો
ઉજાગરા થઈ ગયા.
વાળી છે.
એવું છે એમ ને?
ઊંઘમાં ને ઊંઘમાં પછી નીકળી જાય બધું આ તો.
અને તમે પાછું વાળીને જાતો, મેચીને ના જાતા ને તમારે વળી હલાડા થાય છે, ઉપાડ્યું થાય છે.
મેં છે વાળવાનું કે મેં કે હમણાં નહીં વાળવું એમ કે કે થોડી પાછા લંબાવો.
કેમ મહેશની એમ?
એટલે વસમાં તો હેરાન થઈ જાય, વસમાં ઉપડ્યું નતું એટલે.
હા પાકું થાય ને.
એટલે કે અરે
હજી પાકું કરવું છે એમ ને તમારે?
પાકું કરવું પડે ને. આયા તો તરત વાળી જતા રહી. આવ આવ ના ઊંઘમાં જોવે, ઊંઘમાં વાળે તો પછી આપણે નહીં રહે ને.
એમનો ઈ રેક ના રે, પણ હાસું ખોટું ખબર પડે કે?
ઈ સારી વાત.
તો
એટલે ઊંઘમાં વાળશે પણ ખોટું નહીં વાળે પાછા મહેશજી.
તો સારું ભુવાજી ના કે.
મહેશજીને દોણો જોઈને અસલ નક્કી કરો પાકો એમ.
એટલે પાકો તો કઈ વેચ્યું છે, કેટલો વખત પાકો કરવાનું હોય.
પાકો ભલે કર્યો પણ એમ કે ફેર બારનું ઉપડે ને એના માટે પાકો થોડુંક 10 દાડા વધારે, એક બે દાડા લંબાવે ને તો આપણને વધારે ખબર પડે એમ.
ઈ હારે ખબર પડે ઈ હારે.
હા.
લો તો વધાવવાલ છે પછી આપણે લબાવા જબરજજી.
ના બતાવો નહીં. વેણ છે?
વેણ છે ને.
હોય.
તો મેં એમ કીધું કે 10 દાડા ચીડ, હવે થોડાક ઓછા દાડા કરા.
હા ઓછા કરો.
હા હું થાય
લો તો એના 5 દાડા ચીડ.
નાખો.
લો એટલે તો ખૂબ ભરી નાખે એટલે તો
ઓય
છે ને.
ના એ નહીં.
નહીં એમ તો
ના.
હજાર દાડા કરો પરા.
લો તો એ ચેરાજી નું મોની ને એ માતા આ મન રાખે ચેરાજી નું ને એ.
બરો બરો બુઆ બરો તો એ હવે નાખો.
મારા તો તું કેવા કહું છે, તું આટલા બધા નાખ્યા ને 5 જણા આમ આમ કરે તો નેસતા નથી.
હવે તમે ઓછા નાખો એટલે સારું નાખો.
તો ઓછા મને ગમતા નહીં. હવે એક બે તો મને તરત કહે કે તમે થોડા નાખો છો,
તો પછી આમ કરીને આમ કરો બોલ.
એમ તમને ના મેળાવે ને એમ કે અમે કરવા પડો, અમે તો તમે ગણશો શું?
તાર કોઈ
ના ખરો.
લો તાર એ વધાવો 1000 દાડાનો.
છે વધાવો.
કેમ છે પરેશજી?
છે છે.
છે છે આ પડ્યો એકલો ભાળો.
હા છે વધાવો ને તાર.
છે હાચું છે.
હજાર દાડા રાખો.
લો તાર 1000 દાડાનો તમારે કઈ નાખ્યું ફરજી.
અમને ખબર પડે ને ભેગા ભેગી અમને.
કોઈ તમને તો તે ખબર પડી જ છે.
અમને નથી ખબર પડે ને તેમાં તાર.
હવે એ દાડે ઓલા બાસી શાહ તો ખબર નહીં પડી હતી.
તો પરેશજી
એ છે અને એક બીજું છે, એટલે તમને વધારે થોડી બીજી ખબર પડે ને.
હા હા,
હા, ખબર પડે.
ચેરાદી નહીં દાડે ઓલા છોકરો ખબર મેં તો બેઠો બેઠો ખાલી ધ્યાન કર્યું, ખબર પડી ગઈ બાસી હતા ધોલા હતા તો કદી ખબર પડે, કદી વધારે ખબર પાડવી એમ.
એવું એમ ને?
એ દાડે પેલા
એ દાડે થાપાયા હતા એમ.
તમે નતા હતા ઉડે મુડે
મન તો પણ ચેડથી હાજો તો. હા,
પરેશજી એ નતો તાર મારે શ્રદ્ધા આખી તોડાઈ પડી. તો પછી મારે તો છોકરાને પેલું પડી તો થાપા તમને આયા પેલા પેલા થાપા પછી તમે બોલાયા હતા.
ઓ ઈ તો મને ખબર છે, પણ ઓય થાપા એ નથી ખબર. એવું છે એમ ને?
હોય
જબર માર્યા તા,
રબર એટલે રબર.
જબરજ માર્યા હતા ને તાર.
પણ ચો ખૈયા કરવાનો ચેડ મેલે ને તો હારું.
હા
એટલે કોક બીજું કહેતા તો જોઈ નાખો, બીજું કોઈ શેક નહીં.
હા,
લો ફરીથી વેણા લે. તો છોકરો નહીં તાર
છોકરો જો છે બારી.
અરે હું કોઈ જડો તાર તો લે પરજી એમ કોઈ નહીં.
વધાવો છે, વધાવો.
નથી બીજું
ના પરજી કોઈ કહેવા જેમ નહીં હોય.
એમ
ફેર નાખીને દો હકરી, દો હકરી કદાચ.
એમ કે હકરી હેડવા જતા તો હેડ બોલે ને
પણ તમે નાખો ઈ તો હું તો બોલું કે આ શું નાખ્યું કો પેલા.
વેણ નાખ્યું છે લ્યા.
મારે હકરે જોવું પડશે. આ 4
8
6 8 વેણ છે.
વેણ વેણ છે.
છે ને વેણ તો રાગડી કરવા એક પરેશજીને એમ કહેતો હું
હોય
એમ.
આ એનું નાખ્યું તમે?
ફેલ તો હોય કે રાગડી હારી કરે ને પાછા આમ દાબી
એ રજા લેવી પડે છે એમ ને?
ઢીલા પડે છે એટલે રજા લેવી પડે છે.
કેમ ઢીલા પડે એમ?
તમે લ્યા રાગડી કરવાની જગ્યાએ બોલવા મળો છો એટલે.
અમન તો તારે એવી રાગડી ફાવે કોણ?
ના ના, તો હવે રજા લીધી છે ને હમણાં જોઈ વીઆઈપી માતા રાગડી કરાવશે.
એવું એમ ને?
હોય તો કરો ચાલુ.
તો કરી નાખશે વળી.
એ તમે કાઢી નાખો કૂડ ને કપટ મારા વીરા વીરા, કોઈનું ખોટું કરશો તો માતા નહીં મળે. અરે તમે રાગડી કરી નાખો હવે.
હું આ વગાડું જબર, તમે તાર રાગડી કરો, તમને આવડે છે?
એ આવો આવો વેળાની દેવી વેળાશી રે આવો. પરે ઢેકલો વગાડો. એ આવો આવો.
એ આવો આવો મારી મોજલી માતાઓ ને આ ખોદા દેવાનું શરીર થઈ આ ઉકલ્યાનું થોડુંક આલો.
એ આવો આવો.
આવો માં, આવો.
કમા કમા.
ખમા માં, ખમા.
લે મોજ મોજની માતા આઈ.
એ કમા માતા તે હારું હારું કોક ક્યાંથી લેતી
લે કમાન વધારે
બસ મજા જોવે.
ખમા તો માં.
પરેશજી બેગડો વગાડો વધારે અંદર લે મજા કરાવું.
હા,
લે જેને પૂછવું એને પૂછે લેજો.
મારા પાસે હું ક્યાં દે મારે આ બધું અમારે આ છોકરાનું દુઃખનું હા કોક ક્યાંથી જાતી
એટલે તમારા છોકરાને તો હવે કોને તો કોટો નહીં વાગે.
એમ ને.
ઓ
વાહ.
હા, બુઆ હજાર દાડામાં આપણે થઈ જાય સેટિંગ.
અરે હોય તમે તેરા દે.
હા, આપણે આશા પૂરી થઈ જાય હજાર દાડા.
એટલે તમે તો મોટિયા સારી બેસી ગયા છો.
અરે પણ હજાર દાડા કેમ કરાયા તારે?
એનારું કરાયા છે એમ ને?
હોય, દાડા કે પેલા ભુવાજી ફેર બોલાવો ને આપણે.
એ આવું ને આવું ચહેરાથી કરશો તો માટલાની જગ્યાએ કોઈને ભાળો.
હા, ખમા ખમા. ધીરાજી, ચહેરો સોના સોના કોક પૂછે.
ઓય.
એટલે પાવડિયો હોશિયાર છે હો.
આવડી તો હોશિયાર છે ને તાર.
તેરાદી ની મનની વાત કરી નાખી.
હા
પણ તેરાદી ચિંતા ના કરતા લ્યા.
હા, એમાં તો તાર ચિંતા તો ચો કરો છો તમે? પાકે પાયે 1000 દાડા કીધું મળી જાય તો આપણે 1000 દાડા જે તો ભુવાજીને આપણે એમ ફૂલડે વધારવાનો મોં છે ને વધાવો.
તે ચહેરો દી ચેવા હોશિયાર છે કે એના હારું થઈને 1000 દાડા કરાયા.
હા હા.
હા પરેશજી.
પાવડિયા.
ખમા.
અને એમાં એક મકા ઉકલો કોઈ બોલતો નહીં ને સોનો મોનો બેઠો છે.
ખમા ખમા.
માતા હસી ને લ્યા.
હા, તો જરૂર લ્યા,
કુટિયા કે ભાળી ને લ્યા.
ખમા માં ખમા.
જરૂર કામ સફળ થઈ જશે.
માં અમારે આશા છે થોડીક ક્યાંથી દાદે.
આ પેલા કોલે છોકરો છે.
ખમા.
કેને આલ છે માં?
એટલે ધીરે
વાહ વાહ માં.
એની આશા પૂરી થાય લ્યા.
એ હવે તો બોલો ઉકલ્યા બોલો.
એની આશા હતી.
આશા તો બીજી.
અને નકે ડેકલાની હળીએ બાજી જીતે.
તમને સારું નાખો પરેશજી. માતા આવી લે હવે તો
તો તમે ઢેકલો ચાલુ રાખો. ખમા ખમા.
વાહ વાહ મૈતી.
એ ધીરે તું શેની આશા હતી લ્યા?
હા ખમા. અમારે ચહેરા જેવી એવી જેવી આશા હતી.
એ રોજ નાના તમે થતું થાવ છે એમ ને?
ના ના, હવે ચહેરા નજર તમને બાધા લીધી ને માતાજી.
તો તમારે શું દુઃખ છે? તમારે ભાતા તો છે.
અરે પણ મને કે બાધા બાધા તો ઓલા મહેશજીના છોકરાની આલી છે.
અલ્યા પણ તમારે કોઈ માટલાની બાધા નથી આલી?
બાધા આપણે નથી.
અલ્યા ઓય તેરાજી તમે માટલું ફૂટ ફૂટ કરતું હતું ને, હવે નહીં ફૂટે એની ભાતા લીધી એટલે બીજાની ભાતા તો હોય લ્યા.
ના, અમે બાધા નહીં લીધી હો. અમે તો 1000 દાડાની આ મહેશજીના છોકરાને બીસીને આપણે કીધું હતું તો 1000 દાડી પાછા તમે ઘેર આવો કે નહીં?
હા.
ત્યાં તેરા તે સમજતા નહીં લ્યા. ઈ એને માટલું ફૂટ ફૂટ કરે છે એટલે એની ભાતા તો હોય છે. તમે એમ કહો કે લ્યા.
હોય લ્યા. ઈ તો ભાઈ અમે 1000 દાડી આવે તો પાકો શું થઈ જાય ને આપણે.
હોય
હા, ઈ એને માટલું નહીં ફૂટે.
હમ.
હા હા,
ત્યાં તમે માટલું હવે નહીં ફૂટે હો.
તેમ માતાજી માટલું તો બારે લાવવું છે.
તો બહાર તો પડ્યું હોય છે ને.
બારી તો પડ્યું જ છે ને, બે જ પડે તમારે બારી.
ઈને પૈસા નું માટલાની વાત કરે અમે તો.
તમારે વગર કે લ્યા?
એ દીનાદીને બે માટલા પોણીના બારે પડ્યા તો એ માટલા જુએ છે.
પાણી વગર લાઈટ આવે તો પાણી ભરતી હા.
એટલે તમને તો માટલા લાવવા છે, ન વાંધો ખાલી બિલાડી.
એટલે માતાજી પોણીના માટલાની વાત નહીં કરતા અમે તો.
તો શેના દારૂ નો મેલવો છે?
ના ના, દારૂ ને નહીં, પણ એટલે તમે પૈસા નું કહો, તમે બોલો માટલું.
એ દીનાદી દારૂ ના માટલા મિલ્યા તો કુદાડો વેળા ને વળે.
ખમા ખમા.
એટલે તો તમારે એમ કરો ને, પૈસા થી માટલો લાવવા પડે લ્યા, મફત તો કોઈ ના હાલે.
વગર પૈસે તો કોણ હાલે માટલા તારે?
તો સારી વાત છે માતાજી, વગર પૈસા તારે કોઈ હાલતું નહીં.
તો તમે પૈસા વાળા તો પૈસા વાપરે ને માટલાના.
એ સારી વાત હાલ તો.
એ મને એવું લાગે છે દીનાદીને હોના ન ભરેલા માટલા જુએ છે.
આહા, પાવળિયા ભાઈ પહોંચી ગયો છે હો.
એટલે
ખમામાં.
એવું છે એમ ને?
ઓય ઓય.
તો તમે તો ઘણા ચારે કીધું તો ફેરે આશા રાખો એમ તમે આવે લ્યા.
આશા નહીં રાખતા, પણ આ તો એમ કે હજાર દાડામાં તમે આવો એટલે અમારા હજાર દાડામાં તો અમારે માતા મોજ મોજલી આવે.
હા.
એટલે ઘણા અમારે એ નશા થઈ ગયું ને.
મોજ મોજ કરાવશે, મોજ માતા આવી છે બોલીને એટલે મોજ મોજ કરાવે.
હા, હા.
આ તો બીજી કોઈ ઈચ્છા રાખી એમ.
ના ના.
મને એવું લાગે છે કે દીનાદીને ચહેરાદીન કીધો ચાર માટલા તો એને આઠ જોવે છે.
હા.
પાવળિયા પાવળિયા એવું લાગે.
ઓય.
એટલે ખાલી તો ભરેલો હોય છે લ્યા.
ભરેલો તો હોય છે,
ભરેલો જોતા હશે ભુવાજી.
એ તો એવું કોઈ હાટું નહીં, કોલસા ને ભરેલા નીકળશે.
ના ના, કોલસાના છે માં જોવે છે.
ઈ તો ઘણી લાલચ રાશી તો મોઢે ખોડાય ને કશે.
આપણે લાલચ નહીં રાખતા, ત્રણ ચાર માંથી એક નડે ને તોય બરાબર છે આપડે તો.
એ તમે મન ડગાવ્યું છે એટલે તમને એક નહીં લડે લ્યા.
જો મન ડગાયું નહીં ગતું.
તમે તમે ચાર દિવસ તમે એક ચમ કીધી લ્યા.
ગતિમાં ડગાયું
એક નથી કીધું, પણ એમ કે આપણે લાલચ
ત્યાં પરેશજી શું કીધું હોય ને?
હવે
કરી આપણે ઓછી લાલચ મોટી નથી કરી અમે.
ના, તમે માતાનું અપમાન કર્યું છે.
ફરીથી વગાડો વગાડો ને ક્યાં તો માતા આવી
અપમાન નથી કર્યું.
ના, તમે અપમાન કર્યું છે.
ભાઈ.
તો માતાની ભૂલ થઈ ગઈ, અપમાન નો હવે ક્ષમા કરી દે માતા.
મેં ચાર દિન તમારે એક નું છે કહેવાનું આવતું હતું અહીંયા.
તો પણ આઠ હાલ દઉં.
છે ને ઈ
એમાં એવડી મોટી આશા એ કોઈ ના મળે ચહેરાની.
તો પણ ઈ હાલે.
તો તો તમે એ ગારાએ નહીં ભળવાના, મને એવું લાગે છે.
ખમા, ખમા.
હા, હા.
પાવળિયો મારો બ્લો.
અને હમણાં દિનો દી હસી રહ્યા છે, એને થોડાક માટલા વધારે મળશે કે શું?
ઓય માતા.
એ એવી આશા હોય તો દિનાદી આશા રાખતા ની.
પરેશજી, એના થોડા લો બાસ એટલે વધારતા હશે લ્યા.
હા. ઓએ.
ના ના.
પણ એ હોનાની રેખ મેલાવાની છે.
એવું એમ ને?
એ માટલામાંથી ગાડી હોનાની રેખ છે ને એ મેલાવાની છે ને હોનાના ભરલા માટલું નાખે છે.
એ માં તારું કીધું હોય તો તો ખૂબ હારું.
તો ચેરા તમે તને ખબર ચાર માટલામાં ચારે ચાર માટલામાં હીરા મોતીને સોનું નીકળશે. આ મુકા ભાવની સોજીએ પણ નીકળશે.
હવ, તો તો આપણે
એ દિનાદી તમારે તો લીલા લેર થઈ જાહે.
પરેશજી,
હા.
કરવી છે ને.
એના ખાતરની અસર છે એટલે એક હાલે તમારે તો પીપળામાંથી ખાતર એ નીકળશે.
ઓહો, અમારે તો ખાતર જ જોડે ને છે.
એટલે એમ નથી વાત.
એટલે ખાતર તો હારું.
તમે સર હોનું સોજી ગાડી રહો ને તો એટલું અને એમ તમારા ક્ષેત્રમાં નાખો ને ખાતર એ પીપળામાં ખાલી ખાતર નાખશો ને ઠીલ્યું ને ઠીલ્યું નીકળશે.
હા. ઓય. હા. ઓહો, ખમા ખમા.
પરેશજી, પકડો પર ખાતર નીકળશે હવે.
ઓએ.
વગાડો.